Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમવારે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા પીએમ જનમન હેઠળ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના એક લાખ લાભાર્થીઓને પ્રથમ હપ્તો જાહેર કરશે. આ યોજના હેઠળ પ્રધાનમંત્રી મોદી પીએમ જનમનના લાભાર્થીઓ સાથે પણ વાતચીત કરશે. જ્યાં દોસ્તો, તમને જણાવી દઈએ કે પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ આદિવાસી ગૌરવ દિવસના અવસરે વડાપ્રધાન મોદીએ છેલ્લા માઇલ, છેલ્લા વ્યક્તિને સશક્તિકરણ કરવાના ઉદ્દેશ સાથે પીએમ જનમનની શરૂઆત કરી હતી. વડાપ્રધાન મોદીએ કહ્યું હતું કે પીએમ જનમન હેઠળ સરકાર આદિવાસી જૂથો, આદિમ જાતિઓ સુધી પહોંચશે. આશરે ચોવીસ હજાર કરોડના બજેટ સાથે પીએમ જનમન નવ મંત્રાલય દ્વારા અગિયાર મુખ્ય હસ્તક્ષેપો પર ધ્યાન કેન્દ્રિત કરશે. તેમનો ઉદ્દેશ સંવેદનશીલ આદિવાસી જૂથ, પરિવારો અને વસાહતોને શિક્ષણ, આરોગ્ય, પોષણ, વીજળી, માર્ગ અને ટેલિકોમ કનેક્ટિવિટી અને ટકાઉ આજીવિકાની તકો તેમજ પાયાની સુવિધાઓ જેવી કે સલામત આવાસ, પીવાનું પાણી, સ્વચ્છતા સુધી વધુ સારી રીતે ઉપલબ્ધ કરાવવાનો છે, જેથી પીવીટીજી ટકી શકે છે. સામાજિક આર્થિક સ્થિતિમાં સુધારો કરવા માટે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવા સમાચાર સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દે.